આ ગાય ગાયો આવી ગઈ છે.
બાહુબલીમાં જે ભલ્લાલ હતો એ આ તે તો બતાવજો કે ભલ્લાલ અંગાત લડતો તો એક આખલો. તો હવે કામ બતાવ્યા પછી અમે જે જઈએ છીએ ઘેર, દેશી ભાષામાં ઘેર જઈએ છીએ,
ઇંગ્લિશમાં ઘરે જઈએ છીએ.
ઇંગ્લિશમાં ઘરે જઈએ છીએ એમ કહેવાય.
એવું ના કહેવાય લે.
બાઇકમાં વિડીયો બનાવવાની બહુ મજા આવે. સેફટી બનાવીએ છીએ.
આગળ બે
મોટા મોટા મગ ભર્યા. આગળ
આજકાલ દાદા આવે છે પાછળ.
કાળકામા મંદિરે પહોંચી ગયા છીએ. કાકા સાયકલ લઈને આવે છે, અમે આગળ જઈએ છીએ. તો આપણો પુષ્પા પુષ્પા ટુ શૂટિંગ થયું હતું એ જગ્યા બતાવી ગયો અમે તમારે. પુષ્પા હોય દર્શન કરવા આવ્યો હતો. જય કાળકામાં.
આ મંદિર, આજે પુષ્પા નું શૂટિંગ થયું હતું અહીંયા આ જગ્યા ઉપર.
પુષ્પા આ જગ્યા ઉપર થયું હતું. પેલું જે અમુક ઘર દેખાય એ કરણ અર્જુનનું જે શૂટિંગ થયું હતું ને એનું ઘર છે.
અમે બધા પાડી નાખ્યા છે.
અરે કરણ અર્જુન આય.
હા, પેલું બચ્ચનનું કયું પિક્ચર, પેલું મર્દ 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 પિક્ચરમાં પેલું આ માછલી આવતી હતી ને એ આ તળાવમાં આવતી હતી. તમે જોઈ રહ્યા છો. મજાકની વાત નહીં ભાઈ બંધો, આ મજાકની વાત નહીં. હા, હકીકતની વાત છે. આ તળાવમાં પેલી માછલી, હા,
કોક હતું
કોકનું નામ હશે પણ
આ ગોડાઉન
આ મંડપનું ગોડાઉન છે. અમારા ગામનો મંડપ ફેમસ છે. મંડપ, આ મંડપનું નામ
ખબર નહીં,
ગાઈસ અમને ખબર નહીં કે આ મંડપનું નામ શું હોય.
કોમેન્ટ કરજો તો ખબર હોય.
તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
ના ખબર તો કર.
કઈ ત્યાંનું ખેતર આવ્યું
કોનું હોય? હા, હિતેન કંદુડીયો રહ્યો. હિતેન હિતેન કંદુડીયો,
કરણ કનુડી એટલે કનુડી.
હા,
ઇન્ડિયન કંપની
હિતેન કંદુડિયાનું ખેતર અહીંયાથી આવે. જમીન રાખીએ પણ વાપરા આવતા નહીં, આપણે ભાગવું આલે તો ખેતર. આગળ જતા રહો.
આ બોર આવ્યો, એ વિક્રમ ઠાકોર નો બોર છે.
જો
હવે આગળ
જો આગળ આ બોર
જો હા, આ બોરમાં હમણાં ખરીદી કરી છે વિક્રમ ઠાકોરે. પેલો કેમેરો કરજે પાછળનો.
પાછળનો કેમેરો ડાયરેક્ટ નહીં થતો.
આવી વિક્રમ ઠાકોરનો બોર આવી ગયો છે. આ ઉપર સમડી ઉડી રહી છે.
નહીં જવાનું
પાછળનો કેમેરો કરજે.
તો હવે તમારે અપલોડ કરવું.
વાંધો નહીં, બે ભાગ છે.
બોલ.
પેલી રહી સમળી,
સમણી આ રે યાર, બે આવી જઈ યાર.
એક સમળી બાઈક ના વચ્ચે વચ્ચે બેઠી છે, બીજી સમળી ઉપર ઉડ્યો.
આ રે એક સમણી આ.
અહીંયા વિક્રમ ઠાકોર આવેલો
એક રાધા એક મીરા.
એક રાધા એક મીરા. એ પેલો ગોવિંદ ઠાકોર સકડાવાળો. આ પેલા એરિયો સકડો હતો, એરિયો સકડો પેલું વિક્રમ ઠાકોર રિક્ષાવાળો હતો ને,
એકનો સકડો
હમ આ ટ્રેક્ટર લઈને આવ્યો હતો વિક્રમ ઠાકોર.
પાટણથી પાકિસ્તાનમાં જે આઈસર હતું એ રે આઈ હતી આઈસર ચારસો આઠ.
ચારસો આઠ.
ગટરમાં એ જ હતું ને.
ગદરમાં તે આગળ આવશે. અને આ પેલા કિશન ભંગાર ભણો
ભંગાર છે અંદર.
એનું ભંગાર સેન્ટર આવી ગયું છે. આગળ આપણે જોગણીમાન મંદિરે આવશે. જોગણીમાન મંદિરે સીધું આ જોગણીમાન મંદિર બાઈક હિસકાતા હિસકાતા રહી ગયું છે.
પછી સ્માઈલ આપીને ચલો ગયો છે, એટલે જતો રહે છે.
અને અમારા ગામનું મોટામાં મોટું ટાવર આવી ગયું. અને બાઈક વાળા ગાય ગાય રહ્યા છે. હા હા, જીત્યો જીત્યો ભંગાર થયો.
બાઈક વાળા જોતા નહીં. અમારા ગામનો ગેટ આવી ગયો છે.
અમારા ગામનો ગેટ ગોંડુનો.
કેતુનું સ્ટેન્ડ પણ આવી ગયું છે.
આપણા હાથની બાઈક બહાર કાઢી નાખીએ.
કેતુ વિડીયો ઉતાર.
ગાઈસ, મોબાઈલ થોડો અલગ છે, ગિમ્બલ લાયા નહીં આજે.
હા,
ઓય કોણે કોણે કોણે
અને હાઈવે પાસ કરી દીધો છે અમારા ગામનો ગેટ.
વાંડુ ગામમાં હાર્દિક સ્વાગત નથી તમારું.
સ્વાગત છે જોગણીમાનું મંદિર, કેતા યુવાનું. જય જોગા.
નો પાર્કિંગ
આ આપણું ઘર
કેતાનું ઘર, કેતા યુવાન બાજુ ઘરના બાજુ મંદિર, પાછળ બાઈક આવે
એક્ટિવા યાર.
તો કેતાના આપણા હવે વૈકણ ઉતાર
હોય.
સ્ટેન્ડ આવી ગઈ છે. અમે વિડીયો બનાવ બંધ,
હવે લ્યો, બીજા કેમેરામેન લઈ લો.
વિડીયો બનાવ બંધ.
એ તો ઘેર જાય છે. ચાલુ રાખ. દૂધનું ટેન્કર આવે છે. અમારા ગામની વાડી, અમારા ગામની વાડી બતાવી.
ઓહો ઓહો.
મસ્ત ફૂલ. ફોટા ફોટા પાડવા આવવા તો આવજો. ઓહો, વન ફોડી નાખે એવો વન મારે. ફૂલનો નજારો મસ્ત છે ઉપર. ફોટા ફોટા પાડવા હોય તો મસ્ત ફોટા પડશે.
અહીંયા ત્રણ સાપ દેખાણા હતા.
બ્રહ્માણી સોસાયટી અમારા ગામની, શ્યામ વિહાર બંગલો અને અમારી પીકે વિદ્યાલય. આ અમારી પ્રાથમિક શાળા હમણાં જ નવી બનાવી. આજ રવિવારે એટલે રજા. રવિવારની છોકરો ગબ્બર બનાવ્યું. નવરાત્રી આવી રહી છે એટલે છોકરા ગબ્બરનું આયોજન કર્યું છે. હાય મંદિર,
અંબાજી માન મંદિર આવી ગયું છે.
અંબાજીમાનું મંદિર. અંબાજીમાન મંદિરના મો માં લખેલું, મસ્ત લખેલું છે અને હમું આપણું ઘર, આપણું ઘર આવી ગયું. આપણું ઘર આવી ગયું. હવે બાઈક પાર્કિંગ ઘર.